નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના છારદ ગામના તળાવની પાળ ઉપર નવનિર્મિત રામદેવજી મહારાજના મંદિરની અંદર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે છારદ ગામની અંદર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર છારદ ગામના ભાઈઓ, બહેનો, પુરુષ, મહિલાઓ, બાળકો, શ્રદ્ધાળુ ભક્તજનો શોભાયાત્રામાં જોડાયા અને ભાવપૂર્વક, ભક્તિપૂર્વક રામદેવજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની એના મહોત્સવની અંદર ભાગ લઈ ધન્યતા અનુભવી. સુરનગર જિલ્લા સહિત ગુજરાત રાજ્ય અને રાજસ્થાનની અંદર અનેક જગ્યાએ ભગવાન રામદેવજી, રામદેવ પીર મહારાજના મંદિરો આવેલા છે અને અનેક ગામની અંદર નવા નવા મંદિરો નિર્માણ પામી રહ્યા છે. ત્યારે છારદ ગામના ગ્રામજનો દ્વારા પોતાના ગામની અંદર રામદેવ પીર મહારાજનું મંદિરને હોય રામદેવ પીર મહારાજનું મંદિર બનાવી અંદર તેની અંદર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આ પ્રસંગનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર છારદ ગામના લોકો, આ જે શ્રદ્ધાળુ ભક્તજનો છે તે ભગવાન રામદેવપીર મહારાજની શોભાયાત્રાની અંદર જોડાયા હતા અને ભાવપૂર્વક, ભક્તિપૂર્વક તેઓએ જે રામદેવજી મહારાજ મંદિરના મંદિરના પટાંગણની અંદર જે કાર્યક્રમ ઉત્સવ થવાનો છે તે નિમિત્તે તેમને આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામની અંદર આ શોભાયાત્રા ફરી હતી ત્યારે હૈયે હૈયું દળાય તેટલી બધી માનવ મેદની આ શોભાયાત્રાની અંદર એકત્ર થઈ ગઈ હતી અને જય ઘોષ બોલાવ્યો હતો.